ખૂબ સરસ પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીએ ગુરુજીની વધારામાં વધારે જેમાં રુચિ છે એ શાસ્ત્ર વાંચન છે. મહારાજે પણ શિક્ષાપત્રીમાં લખ્યું છે, એની વાત ટાંકીને ખૂબ સરસ વાત કરી. જ્યારે સંપ્રદાયને જ્યારે વધારે બહોળો બનાવવો હોય, આપણે ખુદને જ્યારે વધારે સત્સંગમાં પ્રવર્તાવવો હોય આપણામાં, તો એના માટે બેસ્ટ ઉપાય હોય તો એ શાસ્ત્ર વાંચન છે. કારણ કે શાસ્ત્રના શબ્દ વાંચીએ તો આપને કંઈક સમજાય. આજે આપને બહારના અહિન્દુઓ છે એ આ વાતનો ટોણો મારી જાય છે. આપણે કદાચ એની એક પણ વાત ન જ સ્વીકારવી જોઈએ, પરંતુ જ્યારે ધાર્મિકતાની વાત આવે ત્યારે હિન્દુના દીકરાને એમ કહેવામાં આવે તો ગીતાજીના પાંચ શ્લોક તને આવડે છે? શિક્ષાપત્રીના પાંચ શ્લોકનું જ્ઞાન છે? નથી. એને પૂછવામાં આવે ઇસ્લામ ધર્મના કલમા પડતા આવડે છે? તો કે આવડે છે. નમાજ કરતા આવડે છે? તો કે નમાજ અદા કરતા આવડે છે. આપણા છોકરાને ઠાકોરજીને દર્શન કેમ કરવા, વડીલોને કેમ નમવું એ નથી આવડતું. શું કામે? જેને આપણે આધ્ય જેને આપણે આધુનિકતા ગણીએ છીએ, જેને આપણે ફોરવર્ડ ગણીએ છીએ, કે જેને આપણે લેટેસ્ટ ગણીએ છીએ, એ વસ્તુ આપણે ધર્મની અંદર લઈ ગયા છીએ કે ભાઈ આપણે અમુક પદવી ઉપર ગયા પછી ચાંદલો ન કરાય, શરમ આવે. તમે હિસાબ કરો, ખરેખર આ વાત ના જ બોલાય એમ. એક સામાન્ય રાજકારણી હોય, કદાચ કોઈ કોંગ્રેસની અંદર હોય, કોઈ ભાજપની અંદર હોય, પણ તમે એને પૂછો કે ખરેખર બેસ્ટ સારામાં સારો પક્ષ કયો, કોંગ્રેસ એ કોંગ્રેસનું જ કહે, ભાજપ એ ભાજપનું જ કહે. હોય એ સો ટકા એને ખબર છે કે અમે હારી જવાના છો, એનું જ પ્રતિભા. અને ખરેખર એવું જ હોવું જોઈએ, એવું જ હોવું જોઈએ. ખરેખર ન બોલાય, પણ આજે જીભ ઝાલીને બોલવું પડે છે. કરોડપતિને અબજોપતિ હોય ને તો એ ટૂંકો સોયણો જ પહેરે.
ટૂંકો સોયણો જ પહેરે. એનામાં સિસ્ટમ છે. તમારા દીકરા દીકરીઓ શું કરે છે, કેવા કપડાં પહેરે છે, આપણા શાસ્ત્રએ કેવું શીખવાડ્યું છે? આ વાત બહુ સમજવા જેવી છે. આ તો આપણો ઘર જેવો સમુદાય છે એટલે હું તમને કહું છું, જે જગ્યાએ આપણે ધર્મનો લોપ કરીએ છીએ, જે જગ્યાએ આચરણ ચૂકી જઈએ છીએ, એ જગ્યાએથી જ અધર્મની શરૂઆત થાય છે. એ જગ્યાએથી જ અધર્મની શરૂઆત થાય છે. બીજી ઘણી બાબતની અંદર ઘણા પ્રોબ્લેમો હોય છે, હું બી માનું છું, પણ એક વાત ઉપર મોદી સાહેબને સો સો સલામ છે કે જેને સનાતન ધર્મના ગ્રંથની ભગવદ્ ગીતાની શરૂઆત કરી છે અભ્યાસની અંદર. તો આપણા જીવની અંદર પણ આ વસ્તુ હોવી જોઈએ, આપણા બાળકમાં સંસ્કાર હોવા જોઈએ. આપણે શિબિરની ડેટ નક્કી નથી થઈ, પણ સંતોની મિટિંગ હતી, એમાં એવું નક્કી કર્યું છે એક સેશન સ્પેશિયલ યુવાનોનું રાખશું અને એક કમ્પલસરી બધા જ તમારા બાળકોને એક વખત એમના માટેનો બે કલાકનો કાર્યક્રમ એનો પણ ગોઠવવાનો છે. યુવાનોની જવાબદારી પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીની છે, બાળકો માટેનું પૂજ્ય ભક્તવત્સલ સ્વામી ગોઠવવાના છે, પણ લઈ આવવા એ તમારે ફરજિયાત છે. એટલા માટે આ જે ધર્મનો રસ્તો છે એ વસ્તુ એના જીવની અંદર પણ હોવો જોઈએ. આવનારો સમય ખરાબ છે, હજી ખરાબ આવશે જો આપણે જાગ્રત નહીં રહીએ તો. જે જાગ્રત છે એને કાંઈ તકલીફ નથી, જાગ્રત નહીં રહીએ એના માટેની વાત છે. એટલે પૂજ્ય માધવ સ્વરૂપ સ્વામીએ ખૂબ સરસ વાત કરી. ધર્મ ગ્રંથનું વાંચન છે એ ભગવાનના ભક્ત માટેનું જીવન છે, એવી ખૂબ સરસ વાત કરી. હવે વિનંતી કરીશ પૂજ્ય ભક્તવત્સલ સ્વામીને એ આવી અને પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પૂજ્ય ભક્તવત્સલ સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. ઘનશ્યામ મહારાજ.
આજની આપણી આ માસિક સત્સંગ સભા, માધવ સ્વામીએ શાસ્ત્ર વાંચનની વાત કરી. શાસ્ત્ર વાંચન બહુ મહત્વનું છે. એમાંય જે નિષ્કુળાનંદ સ્વામીએ નિષ્કુળાનંદ કાવ્ય બાવીસ ગ્રંથો લખ્યા છે, કેવા અદ્ભુત ગ્રંથો છે. ધીરજ આખ્યાન, હરિબળ ગીતા, હૃદય પ્રકાશ, પુરુષોત્તમ પ્રકાશ, યમદંડ. દુનિયાના જેટલા કવિઓ થઈ ગયા ને એની કવિતાઓ બધા સાંભળીને આમ ઓલી દાદ ના દેતા ડાયરામાં, ભાઈ ભાઈ વાહ વાહ. અને એના એની કવિતામાં તો કાંઈ દમ ના હોય, અર્થ વગરની કવિતાઓ હોય એમ. એ નદીઓના ઝરણા પહાડ ને ડુંગરના વર્ણન કરેલા હોય. તમે ભણ્યા છો ને એની આપણે ભણતા હોય એ કવિતામાં શું હોય કાઢ લેવાનું. જ્યારે આ નિષ્કુળાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામીને એમણે જે કાવ્યો લખ્યા છે એના જે અલંકારો, એના ઉપમા અલંકારો, વર્ણાનુપ્રાસ ને અંત્યાનુપ્રાસ ને આ ને તે બધું એમ જુઓ તો આમ અદ્ભુત હોય એમ, અને અર્થસભર. રાગે આપણને તો આવડતા ના હોય. નિષ્કુળાનંદ કાવ્ય એકવાર વાંચો ને તો આપણું આમ હૃદય ખુશ થઈ જાય, દિલ ગાર્ડન ગાર્ડન કહે ને એવું થઈ જાય કે ના બાપ લખ્યું હો. નિષ્કુળાનંદ સ્વામી પૂર્વાશ્રમમાં લાલજી સુથાર હતા ને, એ ઓલો વાહલો હાકે ને શું કહે ને લાકડા છોલવાનો, એમ સોડિયા પાડી નાખ્યા એવું. એટલે કદાચ અત્યારે તો ટેકનોલોજીનો ખૂબ ઉપયોગ છે, વાંચવામાં રાગ બાગનો મેળ ના આવે તો ઓમાંથી નહીં મળી જાય, ટેકનોલોજીમાંથી નહીં તમને મળી જાય કે કેવી રીતે સાંભળીને તમે એનો આનંદ લઈ શકો એમ. અને આપણા જે ધર્મશાસ્ત્રો છે એમાં મોટા મોટા મહાપુરુષોએ આશીર્વાદ મૂક્યા છે કે આ ગ્રંથનો કોઈ પાઠ કરે તો એની મનોકામના પૂરી થાય, એના સંકલ્પો પૂરા થાય. આવા શક્તિશાળી શાસ્ત્રો છે. એનો પાઠ પૂરો કરો ને તમારું કામ થઈ જાય. આવી તાકાત મહાપુરુષોએ એના પોતાના ગ્રંથોમાં મૂકી છે. અમૃતના ઘડા જેને કહેવાય ને એ આ ગ્રંથો છે બધા. ભાગવત સુખદેવજી મહારાજ ભાગવતની કથા કરતા હતા તો દેવતાઓ અમૃત લઈને આવ્યા, એ કે અમને આ ભાગવતની કથા આપો અને અમૃત આ પરીક્ષિતને પાઈ દ્યો, તેને તક્ષકનો ડંખ થવાનો છે એ ન થાય ને એ અમર થઈ જાય, અને તમે સ્વર્ગમાં આવીને અમારી પાસે કથા કરો એમ. કીધું કે નહીં, આ તો કથા અમૃત છે, અમૃત પીવાથી તો શરીર અમર થાય અને કથા અમૃતમાંથી તો ભગવાનનું ધામ, ભગવાનનું સામીપ્ય અને જીવ એ અમર થાય છે.
એટલે શાસ્ત્ર વાંચન બહુ જરૂરી છે. પ્રેમ સ્વામી હમણાં કીધું ને કે આપણા દીકરા દીકરીઓને આપણા ધર્મ વિશેનું કાંઈ જ્ઞાન ના હોય એમ. નાના છોકરા ભણતા હોય એના મા બાપ કેટલી કાળજી રાખે એમ, એબીસીડી આવડી કે નહીં, એને ભણવામાં ઓલા કક્કો બારાખડી આ તે નાનપણથી એની ઘડતર ઘરે એટલું ધ્યાન રાખતા હોય એના મા બાપ, હારામાં હારી સ્કૂલમાં હારામાં હારી ફી ભરીને કરતા હોય. એ બધી વિદ્યાઓ શેના માટે છે? એ તો બધી પેટ ભરવા માટે, આ લોક માટેની છે ને, એ જરૂરી છે, પણ પરલોક માટેની દેવી પડશે ને. છોકરાઓને આરતી બોલતા આવડવી જોઈએ, આપણા અમુક ગ્રંથોના, આપણી ગુરુ પરંપરાના એના નામ ખબર હોવા જોઈએ, આપણે કોણ છીએ, કોના છીએ, એનું ગૌરવ, એનું અભિમાન એની અંદર આમ ઠાહી ઠાહીને ભર દેવું જોઈએ કે હું હિન્દુ છું, હું સ્વામિનારાયણ સંપ્રદાયનો છું, મારા ગુરુ જોગી સ્વામી દેવ સ્વામી છે ને એ આવા મહાન છે. એનો પાવર આવવો જોઈએ. એ તમારે તમારી વાહેલી પેઢીમાં બાળકોમાં આપવાનું હોય છે એમ. દાદા દાદીને એ બધા વાતો ને વાર્તાઓ કરતા હોય તો કેવી વાર્તા હોય? વાર્તા રે વાર્તા, ભાભો ઢોર સારતા, છોકરા સમજાવતા, એક છોકરું રિહાણું, કોઠી પહાડ ભિહાણું, કોઠી પડી આડીન અરર અર માડીન, એમાં હું સમજે? પણ એને વ્યવસ્થિત આપણા શાસ્ત્રોનું જ્ઞાન થાય. આપણે જે સત્સંગની શુભ વાર્તાઓ છે, કદાચ જ્ઞાનના શાસ્ત્રો ન સમજાતા હોય તો જે સ્ટોરીવાળી કથાઓ છે, સત્સંગની શુભ વાર્તાઓ છે, આ વાર્તાઓ કરવી જોઈએ. ભાભલાઓએ એના પૌત્રોને બેહાડીને આ કહેવું જોઈએ. એટલે મુખ્ય જ્ઞાન હોય તો જીવનની અંદર જ્યારે એવો દેશકાળ આવે ત્યારે એ જ્ઞાન સહાય કરે. નકરું જ્ઞાનેય કામનું નથી. જ્ઞાનના ગાહડાઓ કરતાં ચારિત્રની ચપટી અધિક છે. જ્ઞાની માણસો જે ભગા કરતા હોય ને ભૂલ કરતા હોય એ બહુ ભયંકર હોય એમ, ડેન્જર એમ. ખૂબ ધર્મ પાળતા હોય ને એ પાછી ભૂલે એવડી કરતા હોય. તમે જુઓ, ગાયરા વગરનું ના પીવે, ચારીને આ તે બધુંય કરતા હોય, પણ રૂપિયાની બાબતમાં એમાં અનીતિનું આવી જાય, ગમે એ આવી જાય, એમાં કાંઈ વાંધો નહીં. ચારિત્રની બાબતમાં તો કે ચારિત્ર આમ બીજું બધુંય પાળતા હોય, ચારિત્રમાં હાવ નિષ્કામ વર્તમાન કહેવાય ને, હાવ શિથિલ હોય, તો એવો ધર્મ નકામો છે ને.
એટલે જીવન ખાલી આમ આપણે હરિભગત થઈ ગયા ને આમાં જાજો આપણો સમાજ તો એવો જ છે કે આપણા ગુરુ આવા, જોગી સ્વામી આવા સમર્થ, દેવ સ્વામી આવા સમર્થ, આપણને આશીર્વાદ મળે છે પછી હું એમ. એટલે પાળવાનું બધું લગભગ સાઈડમાં રાખે, ઝાઝા એવા છે એમ, બહુ ઓછું પાળતા હોય. બહુ ઉપાસનાનું બળ વધી જાય, મહિમા વધી જાય, નિષ્ઠા ને નિષ્ઠા નિશ્ચયનો આપણે પાવર કીધો ને એ પાવર આમ વધી જાય, તમે પાળવાનું પાછું વાહે રહી જાય છે. એટલે આચરણ નબળું થઈ જાય છે. અને આપણે તમે આચરણ થોડુંક ઢીલું મૂકો એટલે તમારા સંતાનો છે એ એ તો હાવ નાથ મયડો મૂક કાઢીને જેમ મૂક નીકળી ગયા હોય એમ એ તો હાવ મૂકી દે. કીધું ને કે ગુરુ હોળાના પાળે ત્યાં ચેલો આઠ આના પાળે, અડધું પાળે. તમે ફૂલ વ્યવસ્થિત આચરણ હોય તો તમારી પાછળની પેઢીમાં એવું આવે છે. હમણાં બે હરિભક્તો આવ્યા હતા, ગામડાના હતા. એ કહેતા સ્વામી ગામડામાં જે બગાડ આવ્યો છે, ગામડાના માણસોને એમ થઈ ગયું કે અમે વાહે રહી ગયા છે. તો એ કે એ તો એટલા દારૂ પીવા માંડ્યા છે, માંસાહાર કરવા માંડ્યા છે, વ્યભિચારમાં ગળા ડૂબ પડ્યા છે, હરિભક્તોના છોકરાઓ એમાં વયા ગયા છે. કાયમ મંદિરે જવાવાળા પણ મંદિરે જાય, પૂજા કરે, પણ પાછું આ બધુંય પંચ વર્તમાન જેને આપણે કહીએ ને, દારૂ ના પીવો, માંસ ના ખાવું, ચોરી ના કરવી, વ્યભિચાર ના કરવો, વટલવું નહીં, વટલાવવું નહીં, આ પાંચ વસ્તુ છે. એમાં જેમ જેમ સુખ વધતું જાય ને, કીધું ને કે વિકાસ, ગાંડો વિકાસ એમ. ગાંડો વિકાસ થયો તો ખિસ્સાઈ મજબૂત થયા હોય તો એ વાપરે કઈ જગ્યાએ? અવળી જગ્યાએ એમ. એટલે ઘરનું વાતાવરણ, ઘરના સંસ્કાર, પરિવારમાં, કુટુંબમાં, ગામમાં જે આપણું માનતા હોય એને આમ સદમાર્ગે વાળવા જોઈએ. અને આચરણ સુધારવાની બહુ જ જરૂર છે એમ. વ્યસનવાળા હરિભક્તોય ઘણા હોય છે, ખૂબ વ્યસન એમ. હરિભગત છે પાછા અમુક વ્યસન વગરના હોય તો એ પાછા ચારિત્ર વગરના હોય. એક જણો આવીને રાવ કરતો હતો, એ કે ઓલો ભાઈ બીડી પીવે છે. એ કે મારી રાવ કરી સ્વામીને, ગુરુજીને. એ કે હું તો બીડી જ પીવું, એ હું કરે એ તમને કીધા જેવું નથી. એ ભલે ગાળીને પાણી પીવે ને ભલે આમ કરે, પણ એનું ક્યાં ચારિત્ર તો જુઓ. એ કે એ સ્વામી આગળ સારું થવા, એ કે મારું કીધું મારી બીડીને રાવ કરી એમ. એટલે બે વસ્તુ જોઈએ.
અને કોઈ વસ્તુ દુનિયામાં એવી નથી એમ. માણાવદર બેહતા થઈ ચંદુભાઈ દ્રષ્ટાંત આપતા, એ કે કોઈ વાત છુપી ના રહીએ. તમે ધારો કે આ વાત છુપી રાખવી એ નો જ રહે, દસ વર્ષે પંદર વર્ષે બહાર આવે છે એમ. શાસ્ત્રોમાં લખાઈ ગયું, અમુક વસ્તુ તો શાસ્ત્રમાં લખાઈ ગઈ હોય ને, પરાશર ઋષિનું આખ્યાન, એ કે વાદળું ઢાંકી દીધું ને આ કર્યું ને તે કર્યું ને જે કર્યું એ આવી ગયું ને આપણી પાસે. કોઈ વસ્તુ છુપી ના રહીએ, કોઈ વસ્તુ ઢાંકેલી રહેતી નથી. એમાંય આપણી કહેવત છે ને ગુજરાતી, પાપ છે એ પીપરે ચડીને પોકારે. એટલે આપણે સર્વોપરી સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત છીએ, તો આપણું આચરણ સર્વોપરી હોય એવું થવું જોઈએ. આચરણ ઢીલું પોચું નહીં એમ. ખૂબ સત્સંગી આપણે એવાય ભાભલા જોયા છે, અરે ઘડીકમાં ધામમાં ના જાય, સ્વામી કે જાઉં ને બાપા ધામમાં, ખોટું ખોટું હા પાડે, હા હા જાવું જ છે, પણ અંદર બધું ભર્યું હોય, દીકરાનું શું થાય ને બેંકમાં રૂપિયા એ ભાભો દાબીને બેઠા હોય રૂપિયા, મરણ મૂડી હોય ને એમાંથી જીવ છૂટો ના પડે. જિંદગી આખી સત્સંગ કર્યો અને અંતકાળે છૂટતું નથી બધુંય, વાસનાઓ છૂટતી નથી. એટલે હૃદય પ્રકાશ ગ્રંથ છે ને એ બહુ વાંચવા જેવો છે એમ, નિરાયતે શાંતિથી એમ ધીમે ધીમે આમ વિચારી વિચારીને વાંચીએ ને તો એમ થાય કે ઓહો હું નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે એમ. એ પ્રમાણે આચરણ થાય ને સોળ વલ્લા સોના જેવા શુદ્ધ હરિભગત બને એમ, એવો ભગવાનનો ભક્ત બને. એટલે શાસ્ત્ર વાંચન કરવું જરૂરી છે. આપણે સત્સંગમાં આવીએ છીએ એ આપણે અંદર ખામીઓ ભરી છે, એ ખામીઓને ટાળવા માટે આવીએ છીએ. કોઈ દિવસ કોઈ આટલો આપણે જેટલો સત્સંગ કરીએ છીએ ને એનાથી હોય સો ટકા શુદ્ધ થવાતું જ નથી એમ. આપણે જેટલો સત્સંગ કરીએ એનાથી કંઈ બધુંય સ્વભાવ, પ્રકૃતિ, વાસનાઓ બધુંય છૂટી જાય ને પરમ એકાંતિક આને આ જન્મે અક્ષરધામના મુક્ત બની જાય. એવું આટલો સત્સંગ કરવાથી થઈ જાય? આટલું ભજન કરવાથી ન થાય. ખૂબ આમાં કીધું ને કે બ્રહ્માનંદ સ્વામીએ સંત સમાગમ કીજે હો નિસદિન કાયમ. સ્વામી કે અડધો અડધ સત્સંગનો યોગ રાખશે એનું સારું રહે, અડધો અડધ.
આપણે તો સોપ્ટિક જેટલો હોય સત્સંગ એમ. શાસ્ત્ર વાંચન થવું જોઈએ. શાસ્ત્ર વાંચનમાં એટલો બધો આમ શ્રદ્ધા ના હોય, ટાઈમ ના હોય તો ટેકનોલોજીના ઉપયોગથી કથાઓ સંભળાવવી જોઈએ વ્યવસ્થિત રીતે. તમારી ગાડીમાં બીજા ગાણા વગાડવા કરતાં, બીજી સ્ટોરીઓ સાંભળવા કરતાં કોઈ પણ સાદા સીધા સાદા સરળ એવા મહાપુરુષ હોય, સદગુરુ હોય, સાધુતાવાળા સંત હોય, એની કથા તમારા ઘરમાંય પણ થવી જોઈએ એમ. ઘણાય સાંભળતા હશે કથાઓ, ટીવીમાં, મોબાઈલમાં કીર્તનો સાંભળતા હોય. તો એવું ભજન છે એ આપણને શુદ્ધ કરે છે એમ. જીવપૂર્વકનું થવું જોઈએ એમ. માળા ફરે હાથમાં, મોઢામાં જીભ ફરે અને મન ફરે ચારેય કોઈ સંસારમાં, એ ભજનનું કાંઈ ફળ ના મળે. સ્વામી બાપાએ સાક્ષાત સંહિતામાં કીધું ને કે નામીય સહિત નામ લેવાવું જોઈએ. નામીય સહિત એટલે કે જેનું નામ સ્વામિનારાયણ છે એવા ભગવાન, એની મૂર્તિ, એનું સ્વરૂપ એ યાદ આવે અને પછી ભગવાનનું ભજન થાય એમ. સ્વામીની વાતોમાં પહેલાં જ પ્રકરણની વાતમાં આવે ને, પ્રહલાદજીએ બહુ યુદ્ધ કર્યું ને પછી ભગવાન વશ ના થયા. શું કીધું કે ચિત્તમાં મારું ચિંતન કર, ભજન કર, બધી રીતે ભગવાન હારે જોડાઈ જાઓ ત્યારે ભગવાન વશ થાય છે. એવું ભજન કરો ને ઘડીક જીવ મૂંઝાવા માંડે, પરસેવો છૂટી જાય, મનને ભાગવાનો ચાન્સ જ ના રહીએ. જીવમાં ભજન થાય એનાથી વાસનાઓ બળે એમ. ભગવાનનું નામ લઈએ અને ભગવાનની મૂર્તિ દેખાય, ખાલે ખાલી માળા ફેરી જાય એમ નહીં. અને એવું ભજન થાય, નામીય સહિત નામ લીધું હોય એનું જ ફળ મળે છે એમ, બીજાનું ફળ મળે. આપણને જે આ સમય મળ્યો છે એ સુવર્ણ યુગ છે એમ. આજે ઓલા સભાની તારીખ જુઓ ને, એમાં કેલેન્ડર આપણું છાપેલું છે, એ કેલેન્ડરમાં સભા સિવાય બીજો કેનો ફોટો મૂકેલો ખબર? મહારાણા પ્રતાપનો છે ને, મહારાણા પ્રતાપની આજે જન્મ જયંતિ છે. તો એવા રાજાઓ થઈ ગયા જે રાજાઓએ હિન્દુ ધર્મને બચાવ્યો છે. શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, સંભાજી, આવા અમુક અમુક જે રાજાઓ થઈ ગયા છે એ રાજાઓએ પોતે રાજ વૈભવ ભોગ નથી ભોગવા, એ આખી જિંદગી મુઘલો સામે લડ્યા છે. અને એ શિવાજી મહારાણા પ્રતાપને એ બધા લડ્યા છે ને ત્યાં એટલા હિન્દુ છે.
એટલે આપણા બાળકોમાં, આપણી વાહેલી પેઢીમાં આપણા ધર્મ વિશેનું જ્ઞાન આવે, હિન્દુત્વનું જનૂન આવે, અને આપણે કોના છીએ, આપણા ગુરુ કોણ છે એનું અભિમાન આવવું જોઈએ. એ વસ્તુ તમારે તમારા ઘરમાં એવું વાતાવરણ બનાવવું પડે. જો તમારા ઘરનું વાતાવરણ સારું હોય તો જ બાળકને અસર કરે એમ. અમે માણાવદરમાં બાલ મંડળ હકાવ્યું તો એ છોકરાઓને રમાડ્યા જમાડ્યા, ખૂબ અમે બધું કરાવ્યું એમ. અને એ બધાય છોકરા આવ્યા એના કારણે વાલીઓમાંય ફેર પડ્યો ને. રાવલિયા સાહેબ તમે સત્સંગી થયા એમ, ધવલ આવ્યો હતો, આખા ઘરમાં સત્સંગ લાગ્યો છોકરાથી. એટલે અમુક જગ્યાએ છોકરાથી સત્સંગ લાગે ને અમુક મા બાપે છોકરાઓને સત્સંગ કરાવવો પડે છે. અને આ સંપ્રદાય આપણને આવો દિવ્ય ઉજળો સંપ્રદાય મળ્યો છે. આપણે માત્ર એવો જ ટાર્ગેટ રાખવાનો, આપણે શુદ્ધ થવા માટે આ સભામાં આવીએ છીએ, ગુરુકુલમાં પ્રવેશ કરીએ છીએ તો આપણે આપણા જીવના કલ્યાણ માટે, મોક્ષ માટે કરીએ છીએ. અહીંયા એકદમ નિર્માની થઈ જવાનું, દાસના દાસ થઈ જવાનું. ગુરુકુલમાં આપણે આવીને સેવા કરવાની, સેવા ઘટવી જોઈએ એમ. હમણાં રસોડાના વિભાગમાં હોય કે બીજે ગમે ત્યાં સેવા હોય કે આ ઊભા થયા પછી ખુરચી ભેગી કરવા ગોતવા ના પડવા જોઈએ એમ. ત્યાં પછી એવું ના થવું જોઈએ આપણે શું કામ ઉપાડીએ, આપણે શું જરૂર છે, પણ આ આપણું માનીને બધું કરવાનું છે. નિર્માની થવા માટે આપણે આવીએ છીએ, અહીંયા માન મૂકવા માટે આવીએ છીએ. અહીંયાથી માનની અપેક્ષા ન રખાય કે સ્વામી આપણને સન્માન કરે, સ્વામી આપણને હાર પહેરાવે. પહેરાવે તોય ભલે, ના પહેરાવે તોય ભલે, આપણું નામ ભૂલાઈ ગયું હોય તોય ભલે, કે લખવામાં તકતીમાં રહી ગયું હોય તોય ભલે. આપણે શેના માટે કરીએ છીએ? આપણે માત્ર ને માત્ર આપણા જીવાત્માને માટે કરીએ છીએ. જો તમે નામની અપેક્ષા રાખો, માનની અપેક્ષા રાખો, એનું ફળ ના મળે હો. એનું ફળ એટલું જ મળે કે તમારી જગતમાં સત્કીર્તિ થાય, ભગવાન રાજી ન થાય. એટલે કીધું ને કે દાસના દાસ થઈ રહે સત્સંગમાં, ભલી ભક્તિ માનીશ એની ને રાચીશ તેના રંગમાં. ભગવાન દાસનો દાસ થાય એની ભક્તિથી રાચે છે, નાચે છે, એની ભક્તિથી ખુશ થાય છે. એટલે આપણે આ માસિક સત્સંગ આ સભામાં આપણી અંદર જે કાંઈ દોષ હોય એ દોષનું દર્શન થાય અને દોષ આપણે છોડી શકીએ એના માટે આ સત્સંગમાં આવવાનું હોય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.